ઉના શહેરના ગોંદરા ચોક વિસ્તારમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી એસી ગ્રુપ દ્વારા ધામધૂમથી ગણેશજીની કરાઈ સ્થાપના. ઉના શહેરના ગોંદરા ચોક વિસ્તારમાં વર્ષોથી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વ છગનભાઈ ભગવાનભાઈ બાંભણીયા દ્વારા છેલ્લા પિસ્તાલીસ વર્ષથી કરાઈ રહી છે ગણેશ ચતુર્થી પર ગણેશજીની સ્થાપના. એ ચીલો આજે પણ એમના પુત્ર મનોજભાઈ બાંભણીયા તથા મયંકભાઈ બાંભણીયા તથા તેમના પુત્ર વધુ દીપાબેન મયંકભાઈ બાંભણીયાએ જાળવી રાખ્યો છે અને દુંદાળા દેવની વાજતી ગાજતી સ્થાપના કરાઈ છે. આ તકે ગીર સોમનાથ જિલ્લાના તથા જુનાગઢ જિલ્લા કોળી સેના પ્રમુખ દીપાબેન મહેકભાઈ બાંભણીયાએ જણાવ્યું હતું કે ઉના શહેરમાં વિવિધ જગ્યાઓએ વાજતે ગાજતે ગણેશજીની સ્થાપના કરાઈ છે. ગણેશજી આશીર્વાદ તમામ લોકો પર રહે અને આ તહેવાર શાંતિપૂર્ણ ઉજવણી થાય તેવી અપીલ કરી છે. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
તમારો પરિચય?
મારું નામ દીપાબેન મહેકભાઈ બાંભણીયા છે. હું કોળી સેના પ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા તથા જુનાગઢ જિલ્લા છું.
અભી કેટલા વર્ષોથી અહીંયા ગોંડલ ચોકમાં આપણે ગણપતિની સ્થાપના કરીએ?
આશરે પિસ્તાલીસ વર્ષ ઉપરથી આ ગોંદરા ચોકમાં મારા સ્વર્ગસ્થ મારા સસરા છગનભાઈ ભગવાનભાઈ બાંભણીયા, જે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ હતા, એ વર્ષોથી અહીંયા સ્થાપના કરતા હતા અને એમના પછી આજે અમે પણ આ કાર્ય ચાલુ રાખ્યું છે અવિરતપણે.
ઉના શહેરમાં વિવિધ અ, જગ્યાએ પાંડલ ગોઠવવામાં આવે છે. શું સંદેશો આપશો?
સર્વેને એટલું જ કહે છે, ગણપતિ બાપા બધા પર પોતાની કૃપા બનાવી રાખે અને શાંતિથી આપણે આ તહેવારને ઉજવીએ અને શાંતિપૂર્વક એમનું વિસર્જન પણ કરીએ એવી સર્વ બધાને મારી હાથ જોડીને નમ્ર અપીલ પણ છે.